ઓમ શાંતિ. ૨૯-૮-૨૦૨૫. આજનું વરદાન છે, ત્રણ પ્રકારના વિજયનું મેડલ પ્રાપ્ત કરવાવાળા સદા વિજયી ભવ. વિસ્તાર છે, વિજય માળામાં નંબર પ્રાપ્ત કરવા માટે પહેલાં સ્વ પર વિજય, પછી સર્વ પર વિજય અને પછી પ્રકૃતિ પર વિજય બનો. જ્યારે આ ત્રણ પ્રકારના વિજયના મેડલ પ્રાપ્ત કરશે ત્યારે વિજય માળામાં મણકા બની શકશો. સ્વ પર વિજયની બનવું અર્થાત પોતાના વ્યર્થ ભાવ, સ્વભાવને શ્રેષ્ઠ ભાવ, શુભ ભાવનાથી પરિવર્તન કરવું. જે કેવી રીતે સ્વ પર વિજય બને છે તે જ બીજાઓ પર વિજય પ્રાપ્ત કરી પ્રકૃતિ પર વિજય પ્રાપ્ત કરવું, અર્થાત વાયુમંડળ, વાઇબ્રેશન અને સ્થૂળ પ્રકૃતિની સમસ્યા પર વિજય બનવું. સ્લોગન: સ્વયંની કર્મેન્દ્રિય પર સંપૂર્ણ રાજ્ય કરવાવાળા જ સાચા રાજયોગી છે. ઓમ શાંતિ.